છો, યુટ્યુબ ચેનલનું મતલબ અકાઉન્ટ તમે ભૂલી ગયા છો, તમને યાદ નથી, તો તમે એને કઈ રીતે રિકવર કરી શકો છો અને એના માટે કઈ કઈ પ્રોસેસ છે. અને સૌથી પહેલાં એ પણ તમને કહી દઉં કે તમારા મોબાઈલ નંબર ઉપર તમે કેટલા જીમેલ એકાઉન્ટ બનાવ્યા છે એ આપણે ચેક કરવું છે, તો તમે કઈ રીતે ચેક કરી શકો છો. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે આ બહુ મસ્ત વિડીયો છે. તમને એ પણ જાણવા મળશે કે તમારા મોબાઈલ નંબર ઉપર તમે કેટલા જીમેલ એકાઉન્ટ બનાવ્યા છે અને તમારી યુટ્યુબ ચેનલ તમારા ફોનની અંદર નીકળી જાય છે અને તમને જીમેલ એડ્રેસની ખબર નથી અકાઉન્ટની, તો તમે કઈ રીતે એના માટે એને રિકવર કરી શકશો અને કઈ રીતે આપણે ચેક કરવાનું છે એની સંપૂર્ણ માહિતી. તમને યુટ્યુબ ચેનલને યુટ્યુબમાં દેખાડે છે ત્યાં સુધી તમે તમારા જીમેલ એકાઉન્ટને રિકવર કરી શકો છો, પણ કઈ રીતે મિત્રો, પણ એની પણ એક અલગ અલગ પ્રોસેસ હોય છે. હવે તો આ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે કઈ કઈ પ્રોસેસ છે, એના માટે શું આપણા માટે જરૂરી છે અને તમારે શું યાદ રાખવું જરૂરી છે એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે મિત્રો. આવનારા સમયની અંદર તમારા મતલબ યુટ્યુબની અંદર કે ફોનની અંદર આવી પ્રોબ્લેમ બને છે, જીમેલ એકાઉન્ટ નીકળી જાય અને એ જ અકાઉન્ટને રિકવર કરવું છે, તો તમે કઈ રીતે રિકવર કરી શકશો. બીજા નંબરમાં જીમેલ એકાઉન્ટ ભૂલી ગયા છો તો તમે કઈ રીતે ચેક કરી શકો. ત્રીજા નંબરમાં તમારા મોબાઈલ નંબર ઉપર કેટલા જીમેલ એકાઉન્ટ બનેલા છે તમે કઈ રીતે ચેક કરી શકો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. યુટ્યુબર છો તો યુટ્યુબની અંદર મિત્રો જીમેલ એકાઉન્ટની આપણે કાયમી માટે આપણે જરૂર પડે છે અને અમુક વખત આપણે જીમેલ એકાઉન્ટ ભૂલી જઈએ તો આપણે એના કઈ રીતે આપણે યુટ્યુબ ચેનલ રિકવર આપણે લાવી શકીએ. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને જો મિત્રો વિડીયો ગમે તો લાઇકની સાથે સાથે મિત્રો હાઈપ પણ કરજો. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવાનો છે. તો વાયટી સ્ટુડિયોને મેં અહીંયા ઓપન કરી લીધું છે. તો વાયટી સ્ટુડિયોને ઓપન કરી દીધું. ચલો વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરશો એટલે અહીંયા ચલો હું ડેટા ઓન કરી લઉં. ચલો અહીંયા વાયટી સ્ટુડિયોને તમે જેવું ઓપન કરશો એટલે તમારી સામે તમારું જે ચેનલ મોનોટાઇઝ છે એ બધી પ્રોસેસ તમારે અહીંયા જોવા મળતી હશે મિત્રો. તમારે ખાસ જોઈ લેવાનું છે. તો અહીંયા જે પ્રોફાઇલ ફોટો તમારો ખૂણામાં જોવા મળે છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમને ઓપ્શન મળશે અકાઉન્ટ સ્વિચ કરો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે પ્લસવાળું ઉપર, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું સ્ક્રીન કોડ માગશે, પાસપોર્ટ, તમારો જે સ્ક્રીન લોક હોય એ. ત્યાર પછી તમારું આ ઓપ્શનમાં છે ને જ્યાં અકાઉન્ટ નાખવાનું ઓપ્શન આવે ને ત્યાં તમને લઈ જશે. હવે મિત્રો અહીંયા જે મેન પોઈન્ટ મિત્રો અહીંયા છે, તમને અહીંયા ચોખ્ખું લખેલું તમને જોવા મળે છે પણ લોકોને ખબર પડતી નથી. અહીંયા સ્પષ્ટ ગુજરાતીમાં મિત્રો અહીંયા લખેલું છે, તમે જોઈ લો અહીંયા ખાસ, ઈમેલ ભૂલી ગયા છો. હવે તમે ઈમેલ આઈડી તમે ભૂલી ગયા છો તો અહીંયા લખેલું છે, તમે વિચાર કરો, ઘણા લોકોને ખબર નથી પડતી ક્યાં કઈ રીતે આપણે ઈમેલ એડ્રેસ લખવાનું. જો તમને ઈમેલ એડ્રેસ ખબર જ છે તો તમે મિત્રો આની ઉપર એન્ટર કરો. જો તમારે નવું બનાવવું છે તો આના ઉપર ક્લિક કરો અને જો તમારે જીમેલ એકાઉન્ટ ભૂલી ગયા છો એ તમને ખબર જ નથી તો તમે જીમેલ એકાઉન્ટ ભૂલી ગયા છો એના ઉપર તમે ક્લિક કરો. હવે મેં એના ઉપર ક્લિક કરી દીધું છે. હવે ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે તમારો ઈમેલ શોધો.
તમારો ફોન નંબર અથવા રિકવરી ઈમેલ દાખલ કરો. હવે મિત્રો વાત મેન પોઈન્ટ છે કે રિકવરી ઈમેલ આઈડી તમે એડ કરેલી છે તો તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. જો તમને રિકવરી ઈમેલ આઈડી યાદ નથી તો ફોન નંબરનું ઓપ્શન તમને મળે છે. જો અહીંયા ફોન નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે, જે તમારો મોબાઈલ નંબર છે. હવે દાખલા તરીકે અહીંયા હું મારો કોઈ પણ એક મોબાઈલ નંબર નાખું છું. દાખલા તરીકે તો હું અહીંયા મોબાઈલ નંબર નાખું છું. મોબાઈલ નંબર નાખી દીધો છે. હવે મેન પોઈન્ટ એ છે મિત્રો કે એ જે મોબાઈલ નંબર નાખો છો ને એ મોબાઈલ તમારા ફોનની અંદર મિત્રો હોવો જોઈએ. જો આ ફોનની અંદર તમારો મોબાઈલ નંબર નથી તો તમારી ઈમેલ આઈડી પણ નહીં આવે. મોબાઈલ નંબર ચાલુ અને એ જ ફોનની અંદર હોવો જોઈએ. હવે મેં અહીંયા મોબાઈલ નંબર નાખ્યો છે એટલે નેક્સ્ટ આગળનું એક ઓપ્શન આવે છે. હવે અહીંયા તમને બે ઓપ્શન મળે છે. હવે તમને મિત્રો એટલું તો યાદ હોવું જ જોઈએ કે તમે તમારું જીમેલ એકાઉન્ટ બનાવ્યું હતું ત્યારે તમે શું નામ લખ્યું હતું એ મેન પોઈન્ટ. બીજા નંબરમાં કે તમારું ખુદનું જ તમે નામ લખ્યું હોય, ક્યારે કોઈ બીજા વ્યક્તિનું તો લગભગ ના જ લખ્યું હોય. તો હવે અહીંયા તમારું ખુદનું તમે નામ લખો. દાખલા તરીકે હું અહીંયા મારું નામ લખીને ટ્રાય કરી લઉં છું મારું નામ. તો અહીંયા દાખલા તરીકે મેં મારું નામ લખીને ટ્રાય કરી લઉં. તો મેં મારું નામ લખ્યું છે. હવે આગળની પ્રોસેસ કરી. હવે અહીંયા જુઓ મિત્રો, કોઈ અકાઉન્ટ નથી, મતલબ જે તમે નામ લખ્યું છે એ નામનું કોઈ પણ તમે ક્યારે પણ અકાઉન્ટ બનાવેલું નથી મિત્રો. એટલે ખાસ મહત્ત્વની વાત એ છે. હવે મિત્રો અહીંયા મિત્રો આપણે છે ને જે આખું નામ લખી લઉં છું, બરાબર. મેં આખું નામ લખ્યું છે. તો મિત્રો જુઓ તમને આ ટાઈપની કંઈક પ્રોસેસ આવશે. ખાસ મિત્રો ધ્યાન આપજો, આ ટાઈપની જો તમારું અકાઉન્ટ કમ્પ્લીટ, તમે જે નામ લખ્યું છે જો નામ મેચ થશે તો ઓટોમેટિક તમારું જીમેલ એકાઉન્ટ જો અહીંયા આવી ગયું છે. તમે જુઓ એક જીમેલ એકાઉન્ટ મને પણ ખબર નથી, પણ જે મેં નામ લખ્યું એ નામ ઉપર આ જીમેલ એકાઉન્ટ આવી ગયું છે. હવે જીમેલ એકાઉન્ટ ઉપર હું દાખલા તરીકે આવી રીતે તમારે ડાયરેક્ટલી ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા પાછી પ્રોબ્લેમ તો આવી જ ગઈ પાસપોર્ટ નાખવાની. હવે પાસપોર્ટ તો આપણને મિત્રો ખ્યાલ જ નથી. મિત્રો અહીંયા બ્લોર તમને દેખાડું છું પણ ધ્યાન આપવાની છે તમને. અહીંયાથી આટલો ભલે બ્લોર દેખાડું પણ તમને એના માધ્યમથી તમને એ જાણવા મળશે કે આપણે આપણું અકાઉન્ટ કઈ રીતે મતલબ ખોલી શકીએ. કારણ કે હું બ્લોર એના માટે દેખાડું છું કે યુટ્યુબ તરફથી કોઈ આપણને પ્રોબ્લેમ ના આવે. હવે પાસપોર્ટ તો મિત્રો આપણને ખબર નથી, તો અહીંયા તમને એક ઓપ્શન નીચે સૌથી મળે છે, જુઓ પાસપોર્ટ ભૂલી ગયા છો, તો હવે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો તમને કંઈક આ ટાઈપનું ઓપ્શન આવે છે. હવે આ ટાઈપનું ઓપ્શન આવે એટલે તમને એક ઉપર લખેલું છે એ તે જ છો તેની ચકાસણી કરવા માટે તમારા ગેલેક્સી એ 6નો ઉપયોગ કરો, મતલબ તમે તમારા ફોનનો ઉપયોગ કરો, બરાબર છે. તો આપણે ચાલુ રાખો એના ઉપર ક્લિક કરી દઈએ. પાસપોર્ટ આપણને ખબર નથી, આપણને આપણી ઈમેલ આઈડી પણ ખબર નથી, તમે જોઈ રહ્યા છો. હવે હું મારો સ્ક્રીન કોડ અહીંયા એન્ટર કરી લઉં છું, જે મારો પાસપોર્ટ હોય છે, જે આપણા સ્ક્રીનનો મોબાઈલનો હોય છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. જો તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા હો તો હવે તેને અપડેટ કરી શકો છો. તો અહીંયા ચાલુ રાખો, એના ઉપર ક્લિક કરો અને જો પાસપોર્ટ નવો નાખવો હોય તો નાખી શકો છો. અને જો અહીં ડાયરેક્ટલી આ અકાઉન્ટ આપણું ખુલી ગયું. હવે તમે વિચાર કરી લો મિત્રો કે આની અંદર કોઈ વધારે પ્રોસેસ નથી મિત્રો. જો આ અકાઉન્ટ અહીંયા તમારી સામે મેં ઓપન કરી દીધું છે, આની અકાઉન્ટની મને ખબર નથી. હવે તમારે અહીંયા રિકવરમાં કોઈ મોબાઈલ નંબર નાખવો હોય તો તમે અહીંયાથી નાખી શકો છો, નાખી એને આપણે છોડી દેવાનું છે, એટલે આ પ્રોસેસ આપણી અહીંયાથી હટી જશે. તો આવી રીતે મિત્રો તમારું કોઈ પણ અકાઉન્ટ તમે ભૂલી ગયા છો મિત્રો, તો તમે એને રિકવર કરી શકો છો મિત્રો ખાસ. અને ચેનલ તમારી પાસે આવી જશે અને તમારા નંબર ઉપર કેટલી ઈમેલ આઈડી છે, જેવી રીતે તમે નામ લખ્યા છે, જો તમને નામ યાદ હોય તો જેમ જેમ તમે એને નામ લખશો અને એમ એમ તમારી જે પણ ઈમેલ આઈડી હશે ને બધી ઈમેલ આઈડી એ મોબાઈલ નંબરના માધ્યમથી તમને મળી જશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમુક જગ્યાએ બ્લોર કરેલું છે, યુટ્યુબ તરફથી પ્રોબ્લેમ ના આવે તો માફ કરજો મિત્રો, પણ એના માધ્યમથી તમને ઘણું બધું શીખવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આપણી આ ટેકનીકલ જય ગોગાને મિત્રો.